હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? સૌપ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, jay javan jay kishan. તો મિત્રો અત્યારે 10 વાગી ગયા છે, 10 વાગી ગયા છે અને આપણે વાડીએ આવી ગયા છે. આપણે વાડીએ 2-3 દિવસ પહેલાં શેવડીમાં દવા નાખી હતી, એટલે શેવડીમાં સોલેરો નાખી હતી, એટલે એનું રિઝલ્ટ તો બહુ સારું આવ્યું છે, 100% રિઝલ્ટ આવ્યું છે. જો બધું ખડ બાળી દીધું છે, 100% રિઝલ્ટ આવ્યું છે. શેવડીમાં આપણે સોલેરો દવા નાખી હતી ખડની. જો બહુ સારું મિત્રો રિઝલ્ટ આવી ગયું છે, બહુ એટલે બહુ સારું રિઝલ્ટ છે. બધું ખડ બળી ગયું છે. અને આપણા 2-3 દિવસથી વ્લોગ નહોતા આવતા, એટલે આપણો મોબાઈલ ખરાબ થઈ ગયો હતો, એના કારણે આપણે આ વ્લોગ આવતા નહોતા. અને તો હવે આપણો ડેઈલી વ્લોગ આવશે અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહ્યો. તો મિત્રો આપણે બીજી વાડીએ બેલી હાલે છે, દાદાની બેલી હાકે છે, એટલે આપણે ત્યાં સાહ દેવા જવાનું છે. બે જણા છે, બે બેલી હાલે છે, જોટે બેલી હાલે છે, એટલે આપણે ત્યાં સાહ દેવા જવાનું છે. અને આપણે ગાડી લઈ લેવી, ગાડી લઈને સાહ દઈ આવી. અને મોટર ચાલુ છે, બીજી આપણે રોપ સાઈટો ત્યાં પાણી વાળવાનું ચાલુ છે, એટલે મોટર ચાલુ છે, ત્યાં પાણી વાળે છે. મિત્રો આપણે બીજી વાડીએ સાહ દેવા ગયા હતા, ત્યાં બેલી હાંકતા હતા, એટલે ત્યાં આપણે સાહ દેવા ગયા હતા. સાહ દઈને આપણે જે વાડી હતા એ વાડીએ વહી આવ્યા છે. અને આપણું ટ્રેક્ટર હાલે છે, કેપ્ટન ટ્રેક્ટર છે. એ એટલી જમીન આપણે ખાલી પડી હતી, એમાં આપણે તૂર સોંપવાની છે, એટલે લાઠી નાખ્યું છે અને હવે સાહ પાડે છે. તો આવી રીતે ટ્રેક્ટર હાલે છે અને સાહ પાડે છે. સાહ પડાય જાય એટલે આપણે એમાં તૂર સોંપવાની છે. અને બાકી જો ટ્રેક્ટર આવી રીતે હાલે છે. એક કેરામાં બે સાહ પડે છે. તો મિત્રો આપણે ટ્રેક્ટર હાલતું હતું, તુર સોંપવાની છે, એમાં ટ્રેક્ટરથી સાહ તાણતા હતા. અને આપણે રોપમાં મોટર ચાલુ છે એટલે કવામાં પાણી ફૂટી જાય છે, એટલે આપણે ડારનું પાણી કૂવામાં ચડાવવાનું છે, જેથી કરીને રોપ આપણો પી જાય. એટલે આને જો આપણે વાક્યું લઈ આવ્યા છીએ. અને તમારે એ બાજુ આને શું કે, અમારે તો આ બાજુ વાક્યું અને હેલ્પો બંને કહે છે, અને તમારે શું કે એ કોમેન્ટ કરજો. અને પછી આપણે ઓલાની સિંગ હતી, એમાં આપણે આટો મારવા આવ્યા હતા, એટલે જો આવું નુકસાન કર્યું છે શેઢાડીએ. જો આવી બધી સિંગ ખાઈ ગયા છે શેઢાડી, એટલે હવે આનો કંઈક મિત્રો ઉકેલ કરવો પડશે. અને આનો કંઈ ઉપાય હોય તો કોમેન્ટ કરજો. બાકી આપણું સિંગનું તો બહુ ઝાઝું નુકસાન કર્યું છે, એટલે હવે આનો કંઈક રસ્તો કાઢવો પડશે. જો મિત્રો આ રીતે આવી રીતે છોડવા ખેહીને એની શીંગ ખાઈ જાય છે. જો ફોફા અહીંયા પડ્યા શેઢાડું શીંગ ખાઈ જાય. તો ઓલી બાજુ એક ખાલું છે અને એક ખાલું આવ્યા છે. હવે આપણે આગળ જઈએ કે ક્યાં ક્યાં શીંગ ખાધેલી છે એમ જોઈએ, આટો મારવી આખા ખેતરમાં તો ખબર પડે. બાકી શેઢાડું આવે એ તો ફાઇનલ જ છે અને આવું નુકસાન કરે છે આપણા ખેતરમાં. મિત્રો, આ શેઢાડી આવી રીતે ખેઈ નાખેલા છે અને આપણી શીંગમાં ઓળાઈ થઈ ગયા છે. જો દાણા ભરાઈ ગયા છે એકદમ. જો દાણા ભરાઈ ગયા છે. અને બાકી જુઓ આવો ફાલ છે છોડવામાં. આ શેઢાડીએ તોલા કરેલા છે, ખેઈ નાખેલું છે એવું લાગે છે અને ઓળાઈ થઈ ગયા છે શીંગમાં. જો આવો ફાલ છે મિત્રો. આવું ત્રીજું ખાલું છે આ આપણું, ત્રીજી જગ્યાએ આવું ખાલું પાડ્યું છે. તો આવું નુકસાન કર્યું છે, તો આનો કંઈક રસ્તો તો હવે આપણે કરવો પડશે. ને બાકી જુઓ આવી ઓળાની શીંગ છે. જો દાણા એકદમ ભરાઈ ગયા છે. હવે ઓળા આપણે થઈ ગયા છે, શીંગમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. હવે આપણે આને ખેહી લેવું એવો વિચાર છે. ને બાકી જુઓ આવો ફાલ છે મિત્રો. અને આ બધા છોડવા શેઢાડે ખેહી નાખેલા છે. તો મિત્રો, આપણે શેઢાડાએ બહુ નુકસાન કર્યું છે શીંગમાં, માંડવીમાં, અને એનો કોઈને કોઈ રસ્તો આપણે કોઈને કોઈ ઉપાય તો આપણે કરવો જ પડશે. કેમ કે આજે એટલી શીંગ બગાડી તો કાલે વધારે બગાડે, એવી રીતે બગાડતા જ આપણે શીંગ ન ખેંચાય ક્યાં સુધી. અને તો મિત્રો, એનો ઉપાય કંઈ હોય તો કહેજો. અને બાકી વરસાદની હવે ફૂલ જરૂર છે. જુઓ શીંગું આપણી બધી લસાવવા મળી છે. જુઓ તમે જોઈ શકો છો, આપણી બધી શીંગું લસાવવા મળી છે પાણી વગરની. પાંદડા બધા બેવડા થઈ ગયા છે, ઊંધા વળી ગયા છે. એટલે હવે વરસાદની ફૂલે ફૂલ જરૂર છે મિત્રો. તો હવે વરસાદ આવી જાય, એક મોટો વરસાદ આવી જાય કે નદી નાળા છલકાવી દે એવો વરસાદ આવી જાય તો હવે કામનું. કેમ કે આપણે વાવણી થઈ ગઈ છે. વાવણીનો બહુ વરસાદ પડ્યો, પણ ધીમો ધીમો વરસાદ પડ્યો એટલે હજી નદીમાં એક પણ વાર પાણી આવ્યું નથી. એટલે નદીમાં પાણી આવી જાય તો એવો વરસાદ પડે તો સારું થાય, કવામાં બધે પાણી ચડી જાય અને એવું બધું થાય. બાકી આપણા કવામાં પાણી ખૂટી ગયું છે, એટલે હવે ડારની મોટર આપણે ચાલુ કરીએ. આ વાક્યું ચડાવીને ડારની મોટર આપણે ચાલુ કરી દેવી, એટલે આપણે લાઇટ 1-1.5 વાગે જાય ત્યાં આપણે રોપ બધો પી જાય. તો મિત્રો, આપણે વાક્યું લઈને વહી આવ્યા હતા, એટલે કવામાં ચડાવી દીધું છે, આપણે લાઇનમાં ચડાવી દીધું. એટલે જુઓ કવામાં પાણી પડી જાય છે આવી રીતે આપણે લાઇનમાં ચડાવી દીધું છે. અને હવે પાણી ખૂટે એવું કાંઈ લાગતું નથી, કેમ કે કવાય ઘણો ભરી દીધો છે.
જો આવી રીતે આપણે વાક્યું ત્યાં ચડાવી દીધું છે અને કૂવામાં તે ઘણું પાણી ચડી ગયું છે, એટલે હવે ખૂટે એવું કાંઈ લાગતું નથી. અને બાકી જો આવી રીતે પાણી જાય છે. અને તો મિત્રો હવે 1:30 વાગી ગયો છે, તો આપણે હવે જમવા જઈએ છીએ. જો આપણે વાડીએથી આપણે મીઠો મીઠો લીમડો લઈ લીધો છે. જો બહુ મસ્ત સુગંધ આવે છે અને બહુ મસ્ત મીઠો લીમડો છે મિત્રો. અને બાકી જો આપણે વાડીએ જ મીઠો લીમડો છે. જો એક છોડ હતો એમાંથી અનેક છોડ થઈ ગયા છે મીઠા લીમડાના. આખું કહેવાય ને કે આખું ઝુંડ થઈ ગયું છે જંગલની જેમ. જુઓ તોય આપણે હમણાં થોડો ટાઈમ પહેલાં કાપી નાખ્યો હતો, એટલે આપણે ગમે એ શાક ને એવું કંઈક વઘારીએ એટલે એમાં આપણે મીઠો લીમડો નાખવા આપણે મીઠો લીમડો લઈ લીધો છે. અને તો મિત્રો હાલો હવે આપણે જમી આવીએ.